આપની આજુબાજુ પણ એવા વ્યક્તિઓ છે જે ખરેખર આપણા માટે કંઈક, આપના જીવન માટે પણ કંઈક પ્રકાશ લાવી રહ્યા છે. કોઈક આપને એમની અંદરથી પણ શીખવા જેવું મળે છે. તમારા જ ઘણા મિત્રો હશે જે તમારી આજુબાજુ હોય, પરંતુ આજે આપણે લોકો વ્યસ્તના લીધે જે નોકરીમાં સતત મંડાયેલા છે, મોબાઈલમાં મંડાયેલા છે, આપણે આપણી પોતાની લાઈફની અંદર જ વ્યસ્ત છે. પરંતુ જ્યારે છે ને તમારા આજુબાજુના જે મિત્રો હોય ને એના ઉપર પણ ખાસ ધ્યાન રાખજો, જે તમારા ફેસ સાથે તમારી સાથે કંઈ વાતચીત થવા આવી હોય કે તમારી સાથે કોઈ મિત્રનો સંપર્ક થયો તો એની અંદર પણ જોજો, તમે અંદર થોડુંક અંદર જાગજો, કંઈક શીખવા જેવું મળશે. એવા જ એક મારા મિત્ર છે મુદ્દાસિરભાઈ, જે મુદ્દાસિરભાઈ છે આપણા ભરૂચના છે અને ચિસ્તિયા નામની એક બેબી શોપ ચલાવે છે. બહુ સરસ મૃદુ સ્વભાવના વ્યક્તિ છે, હાઇટ બોડી જેવું લાગે કે આ કંઈ સેલિબ્રિટી છે, પરંતુ એમના આમાં એકદમ એકદમ ડાઉન ટુ અર્થ પર્સન છે. અને જેવા જેવા બેબીના અંદર ફેસ છે ને એવા જ એમના ચહેરા પર પણ ફેસ હોય છે. અને એક એમનો મોટા મોટો શોખ છે બાઇક રાઇડિંગનો. હંમેશા અમે લોકો એમની સાથે જ જઈએ છીએ. જ્યારે પણ બસ જેવું કંઈ વીકલી આવે, કોઈ રજા આવે એટલે મુદ્દાસિરભાઈ કંઈ મેસેજ કરે કે ફોન કરે કે અમિતભાઈ ચાલો યાર કંઈ જઈએ યાર, કોઈ લોંગ ડ્રાઈવ કરીએ, કંઈ ચાલો કંઈ પાછા મળીએ આપણે, ચાલો કંઈ કોઈ ગોઠવીએ. બસ આ એક એવા વ્યક્તિ છે ને રિયલમાં હંમેશા હસતા જ હોય, હંમેશા એમને છે ને કોઈ આમ એવું હોય કે કોઈને કોઈ ગાર્ડ લઈ દીધી હોય, કોઈ ખરાબ બોલી દીધી હોય, માઇન્ડમાં કોઈ નહીં લાવે એવું આ વ્યક્તિત્વ ધરાવે છે. અને મેં ઘણીવાર જોયું છે ખરેખર, મેં તો એમને મારા ગ્રુપના મેનેજર જ કહું છું. બહુ સરસ વ્યક્તિ છે આ ખરેખર. લોકો જે પેલા પણ આપણા ગ્રુપવાળા છે, અમારા જે મિત્રો છે અમારા અંદરના, એ લોકો ખરેખર આ વ્યક્તિત્વને ઓળખવું જોઈએ અને એમને પણ મળો, ખરેખર એમની પાસે પણ જાણવા જેવું છે. એ વ્યક્તિ ભલે એ શોપ ચલાવે છે પરંતુ એને પણ સમાજ જોયેલો છે ઘણો સારો, કેમ કે મેં એમના સ્મિતમાં નાના બાળકનું સ્મિત જોયું છે. ભલે એમને એક નાની દુકાન બાળકની ચલાવે છે, પરંતુ એ બાળક જેવું સ્મિત એમના ચહેરા પર હોય છે. અને જ્યારે આપણે છે ને હું એને જ્યારે મળું ને તો મને પણ આમ પોઝિટિવ જેવી આમ એ ફિલિંગ્સ આવે છે. હકારાત્મક જ હંમેશા એમનો સ્વભાવ હોય છે. એવું નહીં કે આ માણસને જોઈને એવું લાગે કે આ યાર આ નુગરો માણસ આવ્યો કે ભાઈ મીંઢો, એવું નથી. બહુ એટલું સરસ ખરેખર મુદ્દાસિરભાઈ એટલું સરસ આમ સ્વભાવ હોય છે ને, એને એમ જોવાનો મજા આવે છે. તો મિત્રો ખરેખર આ વ્યક્તિત્વને જોવું હોય અને સાંભળવું હોય તો ખાસ જજો. આપણે કઠોર બજારમાં પણ એમની સિસ્ટિયા નામની દુકાન છે. ચાલો અસ્તુ.